આજે આપણે સાંભળીશું સાગર અને અગસ્ત્યની વાતો. પ્રાચીન કાળની આ વાત છે, જ્યારે પૃથ્વી પાસે અઢળક રત્નો હતા. પૂર્વ દિશામાં સૂર્યોદય થયો અને પૃથ્વી પરના રત્નજડિત શિખરો સૂર્યના પ્રકાશથી ઝગમગવા લાગ્યા. આ જોઈને ધીરગંભીર સાગરના અંતઃકરણમાં પણ ખળભળાટ શરૂ થયો. સાગરે મનમાં વિચાર્યું કે પૃથ્વી પાસે અકીટ રત્નો છે અને આપણી પાસે કેવળ છીપો! છટ છટ, આ તે કંઈ જીવન છે? અને તે જ વખતે સાગરે મનમાં નિશ્ચય કર્યો કે કોઈ પણ ભોગે આ રત્નો આપણે મેળવવા. એક દિવસ પશ્ચિમમાં સંધ્યા ખીલી હતી. પૃથ્વી માતા આનંદથી મધુર ગાન ગાતા હતા ત્યારે સાગરે આવીને પૃથ્વીને નમસ્કાર કર્યા. પૃથ્વી કહે, કેમ બેટા, અત્યારે? મજામાં તો છે ને? સાગર કહે, બા, તારા આશીર્વાદથી આનંદમાં છું. આખો દિવસ પરિભ્રમણ કરીને તું થાકી ગઈ હશે, તેથી વિચાર આવ્યો કે બાની સેવા કરું. સાગર નીચો નમી બાના પગ દાબતા, બા, તારો જ થઈને રહીશ, તારું જ કામ કરીશ, તું કહેશે તેમ કરીશ. પૃથ્વી દીકરાનો પ્રેમ જોઈને ગળગળી થઈ ગઈ. બાના નિષ્પાપ અંતઃકરણમાં દીકરાની લુચ્ચાઈ ધ્યાનમાં ક્યાંથી આવે? પૃથ્વી કહે, બેટા, તારે શું જોઈએ? સાગર કહે, બા, મારે કંઈ જોઈતું નથી, મારી પાસે ઘણું છે. પૃથ્વી કહે, ના ના બેટા, એમ ન ચાલે, કંઈ માગ, તું જે માગીશ તે આપીશ. સાગર કહે, બા, તારો ખૂબ આગ્રહ હોય તો આટલું જ માગું, તારી સેવા કરું, તારી પ્રદક્ષિણા કરું અને તારું તીર્થ, તારું ચરણામૃત મને મળતું રહે આટલું કર. પૃથ્વી આ સેવાભાવી અને નમ્ર દીકરાના શબ્દોથી આનંદિત થઈ અને કહ્યું, બેટા, એમાં શું માગ્યું? તારી સેવાપરાયણતા જોઈ મને આનંદ થયો છે. તથાસ્તુ. તે દિવસથી પૃથ્વી પર વરસાદ પડે અને તીર્થ પૃથ્વીનું ચરણામૃત સાગરમાં જાય. પૃથ્વી કંગાળ થઈ અને સાગર રત્નાકર થયો. રત્નજડિત ડુંગરના રત્નો તીર્થ સામે સાગરમાં ગયા અને સુંદર દેખાતા ડુંગરના શિખરો કાળમીઠ શિલાઓથી ભયાનક દેખાવા લાગ્યા. થોડા સમયમાં પૃથ્વીને ખબર પડી કે આ તો સાગરનું કાવતરું હતું. સાગર દાદ નહીં આપે. તેથી પૃથ્વી વિચાર કરવા લાગી કે ફરિયાદ કોને કરવી? એટલામાં પૃથ્વીની નજર ચંદ્ર તરફ ગઈ. પૃથ્વી તેની પાસે ગઈ. ચંદ્રે નમસ્કાર કહી કરી કહ્યું, બા, તારી શું સેવા કરું? પૃથ્વી કહે, તું મારી દરરોજ પ્રદક્ષિણા કરે છે, તું મારો દીકરો છે, મારી સેવા કરે છે તો તને કહું છું કે આ સાગરે મને ભોળવી છે. હું ભોળી, તેથી મને બનાવો મારા બધા રત્નો સાગર લઈ ગયો. મારા ઉપર અન્યાય થાય છે તે દૂર કર. ચંદ્ર મનમાં વિચાર કરે કે મારા દર્શન માત્રથી સાગર કેટલો ઉછળે છે, તે તો નિષ્પાપ છે. પાછા સાગર પાસે રત્નો દેખાતા પણ નથી. આમ વિચારી ચંદ્રે કહ્યું, મને જોઈને ઉછળતો રહેલો સાગર આટલો નીચ હોય જ ન શકે. તારી વાત પણ માનવામાં નથી આવતી. મને તો તું જ ખોટી લાગે છે. પૃથ્વી નિરાશ થઈ મોટા ભાઈ સૂર્ય પાસે જાય છે અને કહે છે કે વડીલ બંધુ સૂર્ય, મારા ઉપર અન્યાય થાય છે. તમારા તેજથી કપટી સાગરને તમે સજા કરો અને મારા રત્ન મેળવી આપો. પરંતુ સાગરનું પાણી પીને મસ્ત થયેલો સૂર્ય પણ શર્મિંદો બન્યો. સૂર્ય કહે, બહેન, તારી વાત કદાચ ખરી હશે, પણ જેનું ખાઉં છું તેને હું શું કહું? મને ન શરમાવ.
આમ સૂર્ય પણ કંઈ કરી શક્યો નહીં. પૃથ્વીને દાદ દેતું નથી. વર્ષો વીત્યા અને પૃથ્વી વધુને વધુ કંગાલ બની. હવે સાગરે જાણી લીધું કે પૃથ્વીની શક્તિ ક્ષીણ થઈ ગઈ છે, તેથી તે ઉન્મત્ત થઈ આગળ વધવા લાગ્યો. એટલું જ નહીં, સાગર પૃથ્વીની મશ્કરી કરવા લાગ્યો. આ તરફ કંગાળ થયેલી અને નિરાશ બની ગયેલી પૃથ્વી પોતાના બીજા દીકરાઓ તરફ જોવા લાગી. સાગરની હિલચાલ જોઈને પૃથ્વીને લાગ્યું કે સાગર રોજ આગળ વધે છે, મારા રત્નો સાગર ચોરી ગયો, હવે તે મને ખાઈ જવા માગે છે. સાગરની ખરાબ દાનત જોઈ પૃથ્વીને ખૂબ દુઃખ થયું અને તેણે પૃથ્વી પરના મોટા મોટા પંડિતો, બૃહસ્પતિઓ પાસે જઈને વાત કરી. પંડિતો કહે, તું ફિકર ન કર, હમણાં તારા રત્નો પાછા લાવી આપીએ. આમ કહીને બધા પંડિતો સાગર પાસે ગયા અને ઉપદેશ કરવા લાગ્યા. સાગર, તારા જેવાને આ શોભે છે? આ તો બહુ ખોટું કહેવાય. તારા જેવા મહાન આમ કરે તે કેમ ચાલે? આ શોભતું નથી. સાગર ગાલમાં હસ્યો અને વિચાર્યું કે આ નામર્દો કિનારો ઉપર ઊભા રહીને મને ઉપદેશ કરવા આવ્યા છે. સાગર કહે, તમને લોકોને રત્નો સાચવતા આવડ્યા નહીં, તેથી મેં મારી પાસે રાખ્યા છે. તેમાં ખોટું શું છે? આપણે તો ભાઈઓ જ છીએ અને તમ તમારે ચર્ચા, શાસ્ત્રાર્થ અને ઉપદેશ કરો. મારી પાસે શક્તિ છે, તેથી હું રત્નો સાચવીશ. તમને જોઈશે ત્યારે પાછા આપીશ. સાગરના વચનો સાંભળી પંડિતો પાછા ફર્યા અને પૃથ્વીને જઈને કહ્યું, તું નકામી ચિંતા કરે છે. રત્નો જોઈશે ત્યારે સાગર જરૂર આપશે. આ સાંભળીને પૃથ્વીમાતા નિરાશ થઈ ગયા. તેમને લાગ્યું કે સાગરે મને બનાવી તેમ પંડિતોને બનાવ્યા. ત્યારબાદ પૃથ્વી તેના શૂરવીર ક્ષત્રિયો પાસે ગઈ અને કહ્યું, દીકરાઓ, મારા ઉપર અન્યાય થયો છે. અન્યાયી સાગરને સજા કરી મારા રત્નો મને મેળવી આપો. પૃથ્વીના વચનો સાંભળી ઉન્મત્ત થયેલા ક્ષત્રિયો પોતાના શસ્ત્રો લઈ સાગર તરફ ધસી ગયા. એમનામાં કેટલાક કિનારા ઉપર ઊભા રહીને સાગરને દમ આપવા લાગ્યા. કેટલાક વગર વિચારે સાગરમાં કૂદી પડ્યા. એક મોટું મોજું આવ્યું ને શૂરવીરોને સાગર ગળી ગયો. કિનારા ઉપર ઊભા રહેલા શૂરવીરોને થયું કે જેમણે ભૂસકા માર્યા તે પાછા ફર્યા જ નહીં. આ તો કલયુગ છે. પૃથ્વીમાં પૃથ્વીના મનમાં ખૂબ દુઃખ થયું. આશાભરી દ્રષ્ટિથી તે જોતી રહી કે કોણ મને ન્યાય અપાવે? છેલ્લે પૃથ્વી તેના લાડીલા દીકરા વૈભવ સંપન્ન લોકો પાસે જાય છે અને વાત કરે છે, દીકરાઓ, તમારી પાસે ખૂબ સંપત્તિ છે. આ સાગરે અન્યાય કરી મારા રત્નો ઝૂંટવી લીધા છે, તે મને પાછા અપાવો. વૈભવ સંપન્ન લોકો વિચાર કરવા લાગ્યા કે આ સાગર કેટલો મોટો છે. આપણી બધી સાધન સંપત્તિ સાગરમાં ઠાલવીશું તો પણ સાગર માનવાનો નથી. આવડા ખારા સાગરમાં સાકરની એક ગુણ ઠાલવીશું તો શું થવાનું છે? વૈભવ સંપન્નો કહે, બા, જળવાદનો પવન વાય છે. સાગર ઉન્મત્ત થયો છે, તેમાં અમે શું કરી શકવાના છીએ? આજનો કાળ બગડી ગયો છે. નિયતિની ઈચ્છા જ આવી હશે. તેની ઈચ્છા મુજબ જ બધું ચાલતું રહ્યું છે. હા હા, તને કંઈ દાન જોઈએ તો લઈ જા. ખરડો કરી એકાદ થેલી તને અર્પણ કરીએ. બીજું તો આ કળિયુગમાં અમે શું કરી શકવાના છીએ? પૃથ્વીને આ સહન થયું નહીં. નબળા દુબળા જીવોથી શું થવાનું છે? પંડિતો, શૂરવીરો, વૈભવ સંપન્નો કામ આવ્યા નહીં, તેથી આ પૃથ્વી નિરાશ થઈ. નિરાશ પૃથ્વી નતમસ્તકે રડવા લાગી. પૃથ્વી માતા રડતી રડતી વિશ્વાસ મૂકે છે. માતાનું રુદન સાંભળી શરીરમાં સુદામા જેવો પણ તેજસ્વી આંખોવાળો એક ઋષિકુમાર દોડતો આવે છે. બૂમ પાડે છે કે બા, શું થયું? હું જીવતો બેઠો છું ને તારી આંખમાં આંસુ? બા, તું મને આશીર્વાદ આપ, હું તને દુઃખમાંથી મુક્ત કરીશ. પૃથ્વી માતાએ તેના શરીર તરફ જોઈને વિચાર કર્યો કે જે કામ પંડિતો, શૂરવીરો અને વૈભવ સંપન્નો ન કરી શક્યા તે કામ આટલો નાનો બાળક કેવી રીતે કરી શકશે? પણ તેનો પ્રેમ જોઈને પૃથ્વી બોલી શકતી નથી. તેનું ગળું રૂંધાય છે, તે મૂંગી થઈ જાય છે. પૃથ્વી બોલતી નથી તેથી બાળક મૂંઝાય છે. તે કહે, બા, તું બોલતી કેમ નથી? તું ડર નહીં, તું મને આશીર્વાદ આપ. હું આકાશને બાંધીશ, હિમાલયને ચૂર્ણ કરીશ, તું મને આશીર્વાદ આપ. પૃથ્વી કંઈ બોલી શકી નહીં અને બાળકોને અંતરથી આશીર્વાદ આપ્યા. ઋષિકુમાર ઉઠ્યો અને સાગર તરફ નિર્ભયતાથી જવા લાગ્યો. સાગર તેની સામું જોઈ હસવા લાગ્યો. તેને લાગ્યું કે પંડિતોને મેં બનાવ્યા, વૈભવ સંપન્નોને બેસાડી દીધા, શૂરવીરોને મેં પેટમાં સમાવ્યા, તો આ મચ્છર જેવો બાળક મને શું કરશે? ઉન્મત્ત થઈ તેના તરફ દુર્લક્ષ કરી સાગર ઘૂઘવાટ કરવા લાગ્યો. ત્યાં તો ગગન ભેદતો અવાજ આવ્યો, સાગર, મારી માતાને તું અન્યાય કરે છે, યાદ રાખ. સાગર એક ક્ષણ થંભી ગયો, પણ બીજી જ ક્ષણે સ્વસ્થ થઈ ઋષિકુમારને કહેવા લાગ્યો, તું નાનો બાળક છે. પંડિતો, શૂરવીરો અને વૈભવ સંપન્નો દૂર ઊભા રહી શરીર સંભાળતા પૃથ્વી માતાની બેઆબરૂ જોતા રહ્યા, તો તું હવે શું કરી શકવાનો છે? તારી મને દયા આવે છે. તું મારો પ્રભાવ તો જો. તું જા, પ્રાર્થના કરતો બેસ, બહુ થાય તો કથા પુરાણ વાંચ, તપસ્યા કરીને તારો આવતો જન્મ સુધાર. આ સાંભળતા જ ઋષિકુમાર આગળ આવ્યો. સાગર, તું પાછળ હટે છે કે નહીં? આજે દક્ષિણા લેવા નહીં, પણ તને દંડ આપવા માટે આવ્યો છું. ઉપદેશ સાંભળવા નહીં, પાઠ ભણાવવા આવ્યો છું. દૂર હટ, મારા સામું જોઈ શું રહ્યો છે? આમ કહી તે તેજસ્વી ઋષિકુમારે સાગરના ઊંડા પાણીમાં આગળ સંચાર કર્યો. સાગર ઘૂઘવાટા કર્યો, પણ ત્યાં ફરી અવાજ આવ્યો. ઋષિકુમારે હાથમાં અંજલિ ભરી અને કહ્યું, શું સમજ્યો તું? દૂર હટે છે કે નહીં, કે તને પી નાખું? ઋષિકુમારની નિષ્ઠાવાન મુદ્રા અને નિર્ભય આંખ જોઈ મહાન પ્રભાવી સાગર સુકાવા લાગ્યો. તે ગભરાયો. આખરે ઋષિકુમારના પગ પકડ્યા અને કરગરવા લાગ્યો, નહીં નહીં, મને સચા બચાવો ઋષિકુમાર, મારી ભૂલ થઈ, આચમન ન લેશો, નહીં તો હું મરી જઈશ. તમે કહેશો તે કરવા તૈયાર છું. ઋષિકુમારે કહ્યું, તારી મર્યાદા સાચવ અને રહે. ચાલ મારી સાથે, પૃથ્વી માતાના રત્નો તને તેના ચરણે ધર. સાગરે નમસ્કાર કર્યા. રત્નોનો ભંડાર લઈ આગળ વિજય ઋષિકુમાર અને પાછળ પરાજિત સાગર પૃથ્વી માતા પાસે આવ્યા. સાગરે રત્નો પૃથ્વી માતાના ચરણે ધર્યો. ઋષિકુમારને જોઈ પૃથ્વી માતાનું હૃદય ભરાઈ આવે છે. દીકરાને ખોળે લે છે, બચી ભરે અને ભાવનાના આંસુથી તેને નવડાવે છે. છાતી સરસું ચાપે, પછી પૂછે છે, દીકરા, તું કોણ છે? કઈ શક્તિથી તે આ વિરાટ સાગરને બાંધ્યો, હરાવ્યો? ઋષિકુમાર કહે, મારું નામ અગસ્તિ છે. બા, મારી પાસે પંડિતાઈ નથી, શૂરવીરતા નથી, નથી વૈભવ, પણ બા, મારી પાસે તારી ભક્તિ છે, તેથી જ આ કામ કર્યું છે. મારી પાસે શ્રદ્ધા, પ્રેમ અને તારી ભક્તિની શક્તિ છે, બીજું કંઈ નથી. પૃથ્વી માતાએ અગસ્તીને ફરી પ્રેમથી આલિંગન આપ્યું અને સાગરને કહ્યું કે જા, તું જ રત્નો સંભાળ, તારી મર્યાદા જાળવજે.
તે દિવસથી સાગર પોતાની મર્યાદા છોડતો નથી. આપણે સાગરની જમીન ખાઈશું તો જ સાગર બીજી જગ્યાએ તોફાન કરી જમીન ખાશે, પણ પોતાની મર્યાદા છોડશે નહીં. આ અગસ્તિનું પુણ્ય છે. આજે પણ દક્ષિણ દેશમાં સાગર ઉછળે છે તો લોકો કહે છે કે સાગરા અગસ્તિ આલા, સાગર અગસ્તિ આવે છે. આ અવાજ સાંભળી સાગર શાંત થાય છે અને એવી માન્યતા છે. આ હળહળતા કળિયુગમાં ચારે તરફ જડવાદ નાચતો રહ્યો છે. સંસ્કૃતિ માતાની મધુર ગોદ છોડી જીવનને ઉર્ધ્વગામી બનાવતા સત્ય અને સૌંદર્ય તરછોડી કેવળ ભૌતિક સુખ સગવડો પાછળની આંધળી દોડ માનવીને વિનાશના ખાડામાં ધકેલી રહી છે. જે સંસ્કૃતિ પરંપરા નિર્માણ કરવા માટે આપણા પૂર્વજો અને ઋષિમુનિઓએ લોહીનું ટીપું ટીપું ખર્ચ્યું તે સંસ્કૃતિ આજે આશાભરી દ્રષ્ટિથી ચારે તરફ જોઈ રહી છે. છે કોઈ મારો વીર? પણ આજે કોઈનું આંતરડું તૂટતું નથી. બુદ્ધિમાનો બુદ્ધિ આપવા તૈયાર નથી. વિદ્વાન અને સત્તાવાન લોકોને ફુરસત નથી તો શું સામાન્ય માનવી શક્તિ નથી કરીને બેસી રહેશે? અગસ્તિ કહે છે, બા, મારી પાસે પંડિતાઈ નથી, શૂરવીરતા નથી, પણ બા, તારી ભક્તિ છે તેણે જ આ જ કામ કર્યું છે. આપણે પણ આ જ યાદ રાખી સંસ્કૃતિ માતાને કહીશું, બા, અમારી પાસે શ્રદ્ધા, પ્રેમ અને ભક્તિની શક્તિ છે, તેનાથી ઊભા રહીશું અને તારી પ્રતિષ્ઠા પાછી લાવીશું. આ જીવનની ઇતિ કર્તવ્યતા છે. પરમોચ્ચ લ્હાવો છે. માનવીનો જન્મ લઈને જો કંઈ સાફલ્ય મેળવવાનું હશે તો તે આ જ છે. અનંત પ્રણામ હો અગસ્તિને.